અચાનક આજે વરસાદ આવી ગયો કમોસમી, બધાને ઠંડીની અંદર પલાળ્યા અને પછી ખેતાજી ભગતે કારણ આપ્યું કમોસમી વરસાદ આવવાનું. જય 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 માતાજી મિત્રો. અત્યારે હતો હું આપણી ગૌશાળા અને ગૌશાળા આ બધી ફેમિલી કરતી હતી આરામ. પછી મેં થોડી વાત કરી ઇન્ડિયન કેટલ શો વિશે કે જે અમે કાલે મિટિંગમાં ગયા હતા એમાં શું શું વાત થઈ એ બધી. અને બધી વાતોનું મૂળ એક જ છે કે જે આઈસીએચ ગુજરાત થવા જઈ રહ્યું છે એ મારું નહીં કે તમારું નહીં, એ આપણા બધાનું છે અને એ જ સમજીને આપણે આગળ વધવાનું છે. એ વાત કરી પછી હું આવી ગયો આ બધા ઢીંગલા પાસે ને જ્યારે જ્યારે હું ક્યાંય પણ બહાર જાઉં ને પછી ઘરે આવું ને ત્યારે મને આ વાલા ઘણા લાગે. એનું કારણ શું હશે? આપણી એક નંબરની ગૌશાળાથી હું આવી ગયો તો બે નંબરની ગૌશાળા ને અહીંયા રસ્તાની સાઈડની જે દિવાલ થવાની હતી એનો પાયાનું કામ ઓકે થઈ ગયું હતું. આ વચ્ચેની દિવાલ તો ઓકે જ હતી ને હવે આ દિવાલ થઈ ગઈ એટલે ફર્સ્ટ ક્લાસ કાટખૂણો થઈ ગયો છે. આપણી નવી ગૌશાળાનું કામ ચેક કરીને પછી હું આવી ગયો તો રવ ગામે. હું રાપરથી રવ 10 મિનિટની અંદર જ પહોંચી ગયો ને અહીંયા પહોંચ્યા ભેગે તો અંધાર આવવા માંડ્યો. હજી મેં અંધાર જોયો ને થોડી વાત કરી ત્યાં તો મેઘરાજાની કમોસમી એન્ટ્રી થઈ ગઈ. વરસાદમાં પાછું એવું ના થયું કે છાંટા આવી બંધ થઈ ગયો, આ તો ધીમે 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 લીવર વધારતો જ ગયો. આ કમોસમી વરસાદ 2 વાગે ચાલુ થયો હતો અને અત્યારે વાગ્યા હતા 2:45. આ પોણી કલાક એમને એમ ધીમો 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 વરસતો રહ્યો. વરસાદ હવે થઈ ગયો તો બંધ, તો હું પહોંચી ગયો ખેતાજી ભગત પાસે અને ભગતને કર્યા જય માતાજી. આ દુનિયામાં પાપ ઘણું વધી ગયું છે એટલા માટે આવી બધી અતિવૃષ્ટિ આવે છે, પણ આમાં જે સાચા માણસ અને હારા માણસ છે એનો શું વાંક એ ભગતે મને જણાવ્યું.
નીચને પાસે જાઓ તો નીચને એનો છાંટો સબે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. ખેતાજી ભગતની એકદમ સીધી અને ખૂબ અઘરી વાત સાંભળીને હું પહોંચી ગયો રાપર. એ આપણી ગૌશાળાએ બારે ચરવા જવા વાળી ગાયો પણ આજે વહેલી આવી ગઈ હતી અને વરસાદની અંદર પલળીને ઠરતી હતી. વરસાદની ટાઈમસર ખબર પડી ગઈ હતી એટલા માટે ગૌશાળાએ બધું જ હંચવાઈ ગયું હતું. ચરો, સિમેન્ટ બધું જ કપલેટ. બાહોળને એના જીવનનો આ પહેલો વરસાદ હતો પણ એને એની મોજ નહીં પણ ટાઢ લાગતી હતી, આમ ધ્રુજતી હતી ધ્રુજતી. મોટી ગાયો પણ રાહ જોતી હતી શેડ નીચે આવવાની અને ખાણ ખાવાની. હું આપણી ગૌશાળાએ બધું ચેક કરીને પહોંચી ગયો તો આપણે પાંજરાપોળ. અહીં આશરે 20-25 ગાડી જારની સુકવણી કરી હતી કે જે આ વરસાદે બગાડી હતી. તો ભલે મિત્રો, ખેડૂત અને માલધારીનો આ ખરાબ દિવસ પૂરો. આજનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.